નમસ્કાર દર્શક મિત્રો, આપની છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live ZATPAT NEWS. અને જ્યારે આખો દેશ રામમય બન્યો છે ત્યારે તમે જોશો કે ફરી એકવાર અમે આવી પહોંચ્યા છે વિરાવળ રામજી મંદિર ખાતે. અને વિરાવળ રામજી મંદિર ખાતે જે અયોધ્યાનું આબેહૂબ મંદિર જે ખરું એનો એક રથ જે ખરો એ આવી પહોંચ્યો છે. અને આ જે ભવ્ય મંદિર જે અયોધ્યામાં બનવા પામ્યું છે એનું સેમ કટઆઉટ જે ખરું એ વિરાવળ ગામ ખાતે આવી પહોંચ્યું છે. અને તમે જોશો એ પ્રમાણે કે સૌ કોઈ જે ખરા એ અત્યારે હર્ષના વધામણા કરી રહ્યા છે અને મંદિરને વધાવી રહ્યા છે, કારણ કે જે અત્યારે 22મી તારીખે મંદિર નથી જઈ શકતા એમના માટે મંદિર ઘર ઘર આવી રહ્યું છે અને તમે સીધા એના દર્શન કરી શકો છો. તો તમે જુઓ છો એ પ્રમાણે કે અત્યારે આ રથ જે ખરો, જી હા, મંદિર રથ જે ખરો એ વિરાવળ ગામે આવ્યો છે અને આ રથ બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જે આબેહૂબ રામ મંદિર બનાવવામાં આવ્યું છે એ રામ મંદિરનો રથ જે ખરો એ ગામે ગામ ફરી રહ્યો છે અને એ આવી ગયો છે નવસારી ખાતે. અને નવસારી ખાતે એ આવ્યો છે વિરાવળ ગામે અને વિરાવળ રામજી મંદિર ખાતે એનું ગ્રામજનો ખૂબ ઉમળકાભેર સ્વાગત કરી રહ્યા છે. આપ જોશો તો જે પ્રમાણે હાલ અયોધ્યાની અંદર મંદિર બનાવવામાં આવ્યું છે સેમ એ જ મંદિરનો કટઆઉટ અહીં રજૂ કરવામાં આવ્યો છે. અને ખાસ જો વાત કરવામાં આવે તો એની અંદર તમે નિહાળી શકશો એ પ્રમાણે મંત્રી નરેન્દ્ર મોદી જે ખરા એમનું કટઆઉટ લગાવવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે ગ્રામજનો જે ખરા એ તમામે તમામ પણ આવી પહોંચ્યા છે અને એનું સ્વાગત કરી રહ્યા છે. તો વિરામ બાદ નિહાળતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ જોડાયા છે. ભૂરાકા, જ્યારે રથ અહીં આવ્યો છે વિરાવળ ગામ ખાતે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે જેઓ 22મી તારીખે અયોધ્યા નથી જઈ શકતા એમના માટે પ્રત્યક્ષ દર્શનની વ્યવસ્થા જ્યારે કરવામાં આવી છે ત્યારે આપ પણ એમનું સ્વાગત કરવા માટે આવ્યો છે, કેવી લાગણી અનુભવો છો?
આજે જ્યારે નવસારી જિલ્લામાં આ ભગવાન રામનું જે જન્મ જે અયોધ્યામાં થયો હતો એનું પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યામાં 22મી તારીખે થવાની છે, એને લઈને અમારા વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કીધું કે બધા જ અયોધ્યા નથી પહોંચી શકતા, ત્યારે લોકોને સત પ્રત્યક્ષ જે રીતનું મંદિર બન્યો છે એ રીતે અને એમાં જે રીતે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને જે રીતે મૂર્તિઓની બેસાડવાના છે એ રીતનો રથ અહીંયા અત્યારે નવસારી જિલ્લામાં ફરી રહ્યો છે. દરેકે દરેક મોહલ્લા, દરેકે દરેક સોસાયટીમાં આ રથ મળે ફરી રહ્યો છે. તે લોકો એને ખૂબ ઉમળકાભેર એને સ્વાગત કરી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે અને પોતાની જાતને ખૂબ ધન્યતા અનુભવી રહી છે કે ભાઈ અમે ખરેખર જ્યારે વર્ષો પછી જ્યારે અયોધ્યામાં ભગવાન રામનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે અમને અમારા ઘર આંગણે જ્યારે આ રથ આવી પહોંચ્યો છે તો એમને પોતે દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે અને આવનાર સમયમાં પોતે લોકો અયોધ્યા ચોક્કસ દર્શને જશે એ રીતની પણ લોકો અમારી પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે અમારે અયોધ્યા રામલલાના દર્શન કરવા માટે જવાનું છે, તો એની પણ વ્યવસ્થા કરજો. પણ અત્યારે આજે અમે આ રથ લઈને અહીંયા જ્યારે વિરાવળ ગામમાં રામજી મંદિર ખાતે જે 608 વર્ષ જૂનું મંદિર છે એના પ્રાંગણમાં ઊભા છે. ગામના લોકો અહીંયા બધા જ ભેગા થયા છે ને ખરેખર ખૂબ હર્ષથી આ રથને વધારી રહ્યા છે.
તો સાથે જ આપણે અશોકભાઈની સાથે વાત કરીશું, કારણ કે એ તો ઉનાઈ માતાજીના ભક્ત છે અને વારંવાર ઉનાઈ માતાજી જાય પણ છે અને ઉનાઈ સ્થળ એવું છે કે જ્યાં સીતા માતા પોતે વનવાસ દરમિયાન નાયા હતા અને હું નાઈ પરથી અપભ્રંશ થયો અને ઉનાઈ થયું. તો અશોકભાઈ, તમે કેવી લાગણી અનુભવો છો, કારણ કે તમે પોતે એક માતાજીના ભક્ત છો અને ખાસ કરીને અત્યારે પણ જ્યારે સીએમ આવે તો તેમની સાથે તમે ભૂમિપૂજનમાં પણ જોડાયા હતા અને માતાજીના દર્શન માટે, તો એ વિશે આપ શું જણાવશો, કેવી લાગણી અનુભવો છો અત્યારે?
મારી લાગણીનો તો હું તમને કહી નહીં શકું એટલી આનંદ છે. જે આજે 500 વર્ષ રામચંદ્ર ભગવાનને આવવાના થયા એ લાગણી, અને એમાંય એ આવવાની સાથે સાથે મારે ઉનાઈની અંદર 1.75 કરોડના 175 કરોડના ખર્ચે જે રામ મંદિરનું શિલાન્યાસ અત્યારે ભૂમિપૂજન સીએમ કરી ગયા, એટલે ત્યાં રામલાલા આવ્યા હતા અને રામચંદ્ર ભગવાને જ્યારે બાણ માર્યું ત્યારે સીતા માતાએ જે નાહવા માટે કર્યા ત્યારે એમ કીધું હું નાય, ત્યારે ઉનાઈ પડ્યું અને એ ઉનાઈ માના દરબારમાં રામચંદ્ર ભગવાન પણ હવે બિરાજમાન થવાના જે છે એનું જીર્ણોદ્ધાર નવો કરવાના છે. એટલે લાગણીને કોઈ પાર નથી. અમારે દર પૂનમે ત્યાં હવનો થાય, ભંડારા થાય અને ત્યાંના લોકો જે રામચંદ્ર ભગવાન તેનો અપાર પ્રેમ છે એ આખા દેશમાં, નવસારી જિલ્લામાં નહીં પણ આખા દેશમાં રામમય બની ગયેલું છે. રામ રાજ્યની જે કલ્પના તમે કરતા હતા કેવું હોય એ અત્યારે લાઈવ દેખાય છે. એ જોઈને આનંદની લાગણી થાય છે.
તમે જુઓ એ પ્રમાણે કે ગ્રામજનો ભેગા થયા છે, રથ આવી ગયો છે, સૌ કોઈની અંદર હર્ષોલ્લાસની લાગણી દેખાઈ રહી છે અને સૌ કોઈ તલપાપડ થઈ રહ્યા છે કે ભાઈ જ્યારે 22મી તારીખે પરમાત્મા મંદિરની અંદર બિરાજમાન થવા જઈ રહ્યા છે. જી, આપનું નામ?
યોગિતાબેન.
યોગિતાબેન, આજે જ્યારે રથ તમારા ગામની અંદર આવ્યો છે તો કેવું લાગે છે?
હા, અમને એટલી ખુશી છે જે રામ ભગવાનની આજે રાત અમારા ગામમાં આવ્યા તે બદલ અમને ખૂબ આનંદ છે. અને આજે અમારા પ્રાણ પ્રતિષ્ઠા છે, 19 તારીખે અમારા રામ મંદિરની સાલગીરી છે, તેને આજે અમે ખૂબ ધામધૂમથી ઉજવી છે, તેનો અમને ખૂબ આનંદ છે. આજે સારા બધા ગામના અમે એકસાથે ભેગા થયા છે, જાણે એમ કોઈ હર્ષ હોય કોઈ ઉલ્લાસ હોય એવો આનંદ અમને એટલો અનુભવ થાય છે કે ભગવાન આજે ખુદ અમારા આંગણે આવ્યા છે એવી લાગણી અમને અનુભવ થાય છે.
અમારથી પોતે નહીં જઈ શકાય તો કંઈ નહીં, પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બનાવવામાં આવેલો રથ છે એ આબેહૂબ રામ મંદિરનું કટઆઉટ અને એ વિરાવળ ગામ ખાતે આવી પહોંચ્યું છે. અને વિરાવળ ગામનું જે રામજી મંદિર છે એ રામજી મંદિરનો આજે 17મો પાટોત્સવ છે. એટલે યોગાનુયોગ એવા એક સંજોગો બનવા પામ્યા છે કે જેના કારણે આજે વિરાવળ ગામ ધન્ય બન્યું છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવના ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતી સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.